કચ્છમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તવાઈ. પશ્ચિમ કચ્છ પોલીસે કુખ્યાત બુટલેગર પર પાસા હેઠળ કાર્યવાહી કરી.
કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વો સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. પશ્ચિમ કચ્છની સ્થાનિક ગુના શોધક શાખા દ્વારા કુખ્યાત અને લિસ્ટેડ બુટલેગર અનુપસિંહ રાઠોડ વિરુદ્ધ પાસા કાયદા હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી રાજ્યમાં દારૂબંધીના કાયદાનો ભંગ કરી અને સમાજમાં અશાંતિ ફેલાવનારા તત્વોને કડક સંદેશ આપે છે. પોલીસ દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર આરોપી અનુપસિંહ રાઠોડ સામે દારૂબંધીના કાયદા હેઠળ ત્રીસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. વારંવાર કાયદાનો ભંગ કરવા છતાં આ વ્યક્તિ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ રાખી સમાજમાં અસામાજિક માહોલ ઊભો કરી રહ્યા હતા. તેને ધ્યાનમાં રાખી જિલ્લા કલેક્ટરના આદેશ બાદ એલસીબીએ તેની અટકાયત કરી હતી. પાસા હેઠળ કાર્યવાહી થયા બાદ આરોપીને કાયદાકીય પ્રક્રિયા પૂરી કરી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. કચ્છમાં પોલીસની આ કડક કાર્યવાહીને કારણે ગેરકાયદેસર દારૂના વેપાર સાથે સંકળાયેલા અન્ય તત્વોમાં ફફડાટ ફેલાયો છે. આ પ્રકારની કડક કાર્યવાહીથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવી છે કે જિલ્લામાંથી ગુનાહિત અને અસામાજિક પ્રવૃત્તિઓનું સંપૂર્ણપણે નિવારણ કરવા માટે સઘન ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે.